अस्सलाम वालेकुम, मैं रेहाना परवेज़ शेख। मेरी इंडिया में शादी हुई। मैं पाकिस्तान पासपोर्ट बनाने के लिए आई थी। 3 साल से वीज़े के लिए अप्लाई करूँ, वीज़ा नहीं मिल रहा। चौथी मरतबा वीज़े के लिए अप्लाई करी तो ये माहौल हो चुका है। इंडिया और पाकिस्तान के बीच में जो मसला हुआ उसे हमें बहुत अफसोस है इस चीज़ का। पर हमारा क्या कसूर है, मेरे बच्चों का क्या कसूर है? मुझे अभी इंडिया वापस जाना है। मुझे मेरे बच्चों और मेरे शौहर की ज़रूरत है, उन्हें मेरी ज़रूरत है। मुझे आप लोग के सपोर्ट की ज़रूरत है। प्लीज़ मुझे मेरे बच्चों से, मेरे शौहर से जुदा मत करें। मैं एक माँ हूँ, मुझे मेरे बच्चों की बहुत ज़रूरत है। मैं वीडियो नहीं बनाना चाह रही थी, पर अभी जो माहौल हो गया उसके हिसाब से मैं अपने बच्चों के बगैर एक सेकंड क्या एक पल भी नहीं रह सकती। 3 साल जो मैंने निकाले मेरे बच्चों के बगैर, वो मेरा दिल ही जानता है कि मैंने कैसे निकाले हैं। प्लीज़ मुझे मेरे बच्चों के पास जाना है। मैं अपनी पाकिस्तान गवर्नमेंट से भी रिक्वेस्ट कर रही हूँ और इंडिया गवर्नमेंट से भी रिक्वेस्ट कर रही हूँ, प्लीज़ ये सब ऐसा मत करें। हमारा क्या कसूर है, मेरे बच्चों का क्या कसूर है? प्लीज़ मोदी जी मुझे वापस इंडिया बुला लीजिए। मेरे बच्चे मेरे बगैर नहीं रह सकते। मेरी बच्ची, मेरी बेटी उसकी खाला के घर पर है। मेरा बेटा मेरी सास के पास है, उनकी भी तबीयत सही नहीं रहती है। क्या कसूर है हमारा कि हमने इंडिया में शादी की, ये हमारा कसूर है? प्लीज़ ऐसा जुल्म मत करें हम पर।
અમે વોટ્સઅપ થ્રુ વાત કરતા હતા. મારા મામા ફર્સ્ટ ટાઈમ ગયા હતા અહીંયા પે, પાકિસ્તાન ગયા હતા. મારા મામા અને મારા મામી બે ફર્સ્ટ ટાઈમ ગયા હતા. તો એ લોકોએ વાત કરી હતી કે તમારા બેનનો છોકરો છે એ કે તમે લગ્ન કરશો, મેરેજ કરશો? તો મારા માસી કે હા, એ કે વાંધો નહીં, કે આપણે એક છોકરી કે અહીંયા દેશું ઇન્ડિયામાં, એ કે બાકી બધી તો અહીંયા જ છે, આપણે એક ઇન્ડિયામાં દેશું એ કે. તો બધા મારા ફોટાને દેખાડ્યા, પછી એ લોકો રાજી થઈ ગયા એ લોકો ને અહીંયા અમે પણ રાજી જ હતા, અમારે કરવાના જ હતા, મારા માસીની છોકરી જ છે. તો મેં કીધું વાંધો નહીં, ઇન્ડિયા આવી જાય તો સારું મેં કીધું. તો 2015માં આવી અહીંયા, 2015માં મારા મેરેજ થયા ને પછી એક એક વર્ષનું વિઝા વધતું ગયું હતું. એનું કારણમાં એવું છે કે 2022માં અમે લોકો ગયા હતા એનું પાસપોર્ટ રિન્યૂ કરવા માટે. એમાં એનું પહેલાં શનાખ્તી કાર્ડ એનું બન્યું હતું અહીંયા. શનાખ્તી કાર્ડ આવી ગયું 10 દિવસમાં અને 22 દિવસનું મેડમે વિઝા આપ્યું હતું એને, નૂરી વિઝા આપ્યું હતું મેડમે, 22 દિવસનું જ આપ્યું હતું નૂરી વિઝા. એમાં મેડમ કે 22 દિવસમાં તમારે કે શનાખ્તી કાર્ડ ને પાસપોર્ટ બે વસ્તુ બનાવીને તમારે પાછું આવતું રહેવાનું. હવે શનાખ્તી કાર્ડ બન્યું 10 દિવસ. અહીંયાથી અમે દિલ્હી ગયા, દિલ્હી મારું વિઝા લીધું, બાળકોના બેના વિઝા લીધા, એમાં 3-4 દી એમાં વયા ગયા હતા. હવે એમાં 22 દિવસમાંથી 3-4 દી એને પૂગતા 2 થઈ 3 દી થઈ ગયા હતા. એટલે અઠવાડિયું તો એમને એમ ખાલી અમને પાકિસ્તાન પૂગતા જ ખાલી થયા હતા.
કેમ કે વિઝા બેયના લેવાના હતા, મારા લેવાના હતા દિલ્હીથી. અમે ત્રણેયના વિઝા અમારે દિલ્હીથી લીધા અમે. એની પાસે તો નૂરી વિઝા 22 દિવસનું જ હતું. અઠવાડિયું તો એ વિઝામાં જ વયું ગયું એમને એમ. અઠવાડિયું તો એ પૂરું પૂરું જ થઈ ગયું. હવે એની પાસે ખાલી 15-17 દી વધ્યા હતા એની પાસે. હવે એમાં એને શનાખ્તી કાર્ડ એને બનાવ્યું અહીંયા, એ અઠવાડિયામાં આવ્યું ને પાસપોર્ટ આવ્યું 4-5 દિવસમાં. એટલે એની પાસે 12-13 દી તો એમને એમ થઈ ગયા, બે દી વધ્યા હતા એની પાસે. તો એમાં એના મમ્મી પપ્પા કહેતા હતા કે 2 દિવસ વધ્યા એ કહે તો હવે કે બોર્ડર પાર નહીં કરી શકે એ કહે. મેં કીધું નહીં, થઈ જશે, મેં કીધું વાંધો નહીં આવે. તો એ લોકો જીદ એવી કરી એ લોકોએ કે મોકલી નહીં એ પાછી. મારી પત્ની રહે છે કરાચી સોલ્જર બજારમાં, પાકિસ્તાન કરાચીમાં રહે છે, સોલ્દિયા બજારમાં. ત્યાંથી બોર્ડર 1200-1300 કિલોમીટર દૂર થાય છે. હા, હું પાકિસ્તાન જ્યારે હતું ને ત્યારે ઇસ્લામાબાદ એમ્બેસીમાં હું નાનો છોકરો હતો, 1.5 વર્ષનો હતો મારો છોકરો ત્યારે આને હું લઈને ગયો હતો. ને પાકિસ્તાનથી હું આવ્યો ત્યારે આ 2 વર્ષનો જ હતો. 2 વર્ષનો એ ધાવતો હતો ને એને લઈને હું આવતો રહ્યો. તો એ લોકોએ મારી વાઈફને અહીંયા મોકલી નહીં, કેમ કે આના સામે ન જોયું એ લોકોએ કાંઈ નહીં. 2 વર્ષનો હતો ને હું લઈને આવતો રહ્યો. હવે એનું કારણ એ છે કે તમે અહીંયાથી પેપર મોકલો ને અમે વિઝા આપી. અહીંયાથી મેં 3 ફેરી મેં પેપર મોકલા, 2 વર્ષની અંદર મેં 3 ફેરી પેપર મોકલા, મેં પૈસા એટલા મેં બગાડ્યા છે. 3 વાર પેપર મેં અહીંયાથી મોકલા. ના, અત્યારે તો પાકિસ્તાન ગવર્મેન્ટનું તો કંઈ છે જ નહીં. પાકિસ્તાન ગવર્મેન્ટ તો એ ખાલી પાસપોર્ટ જમા કરે છે, બસ એટલું જ છે. કેમ કે એ અત્યારે એનું શનાખ્તી કાર્ડ ને બધું ત્યાંનું છે, એટલે એ પાસપોર્ટ તો અહીંયા જમા કરાવે છે પાકિસ્તાન ગવર્મેન્ટ પાસે. ઇન્ડિયા જે છે ને, ઇન્ડિયા ગવર્મેન્ટ, એ લોકો વિઝા બરાબર દેતા નથી. એ લોકો શું કારણ છે ને એ પણ આપણને કાંઈ કહેતા નથી. 2 વર્ષથી હું ટ્રાય કરું છું કે ભાઈ શું કારણ છે. મેડમ પાસે ગયો અહીંયા રેસકોર્સમાં જે કમિશનર ઓફિસે મેડમ છે એની પાસે પણ હું ગયો, અહીંયા કંઈ બરાબર સરખો જવાબ નથી દેતા. એ એમ જ કહે છે કે તમે દિલ્હી હાઈ કમિશને જાઓ, હાઈ કમિશને જાઓ, એટલું જ કહે છે ખાલી. હા, હું દિલ્હી હાઈ કમિશનમાં પછી એકવાર ગયો, એક વર્ષ પહેલાં જ હું હાઈ કમિશનમાં ગયો, અહીંયા કંઈ સરખો જવાબ નથી દેતા. અહીંયા મને એમ કહે છે કે તમે રાજકોટ જાઓ પાછા, એ કે તમે રાજકોટથી પેપર મોકલો, પેપર મોકલો એને બોલાવવા માટે. મારી માંગ એ જ છે કે અત્યારે જો ઓપરેશન સિંદૂર છે, રસ્તા બંધ છે અત્યારે, તો મારી અત્યારે એ જ માંગ છે કે મારી વાઈફ હશે, તમે કંઈક કોશિશ કરો હવે કે કંઈક થઈ જાય. હવે ઇન્ડિયા ગવર્મેન્ટને તો હું એ જ કહું છું કે ગમે એક પેપર એવો મોકલો સાદો, કંઈક ગમે એવો કંઈક પેપર લેખિતમાં કંઈક મોકલો, અહીંયા તમે કંઈક મેલ કરો કે ગમે એ કરો તમે.
मेरे मम्मी अभी पाकिस्तान में है। मैं, मेरा भाई और मेरे मम्मी पाकिस्तान गए थे पासपोर्ट और वीज़ा बनाने के लिए। हम लोग वापस आए थे और मेरा मम्मी इसलिए रह गए क्योंकि इनका वीज़ा पासपोर्ट बंद हो गया था, इसलिए 2023 तक। यही कि भारत सरकार है ना, मेरे मम्मी को इधर जल्द से जल्द भेज दे, कुछ भी कर कर।